નમસ્કાર, કૃષિ યુનિવર્સિટીના AGRISNET સ્ટુડિયોમાં હું કલ્પેશ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજથી એકસો ને એક્યાસી વર્ષ પહેલાં એક એવી વિરલ વિભૂતિ જન્મી કે જેમણે સમગ્ર ભારતનું નામ વિશ્વના ખૂણે ખૂણે રોશન કર્યું. હા, હું વાત કરી રહ્યો છું યુવાના મસીહા, યુવાનોના દિલમાં રહેતા સ્વામી વિવેકાનંદજીની. બારમી જાન્યુઆરીએ જન્મેલા સ્વામી વિવેકાનંદજી યુવાનોના હૃદયની અંદર ધબકે છે. મિત્રો, આ સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિની વાત કરવી હોય ત્યારે જુનાગઢ સ્વામી વિવેકાનંદ કેન્દ્રના પ્રમુખ શ્રી પરેશભાઈ અંતાણી સાહેબ આપણા સ્ટુડિયોમાં આજે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે. સાહેબ, ખાસ કરીને વાત કરવામાં આવે સ્વામી વિવેકાનંદજીની તો જેમણે આપણા રાષ્ટ્રને ખૂબ જ સન્માન અપાવ્યું છે, આપણી સંસ્કૃતિને ખૂબ સન્માન અપાવ્યું છે, આવી વિરલ વિભૂતિ જે છે એમને આપણે બારમી જાન્યુઆરીએ એમનો જન્મદિવસ ઉજવીએ છીએ. તો બારમી જાન્યુઆરી યુવાનો માટે યુવા દિવસ શા માટે?
આપણે જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય ધોરણે જુદા જુદા દિવસોની ઉજવણી કરવા માટે ઠરાવવામાં આવ્યું છે. ઓગણીસો પંચ્યાસીની સાલમાં બારમી જાન્યુઆરી યુવા દિવસ તરીકે નક્કી કરવામાં આવ્યો હતો યુનેસ્કો તરફથી, અને ત્યારબાદ આપણે સ્વામી વિવેકાનંદ આપણા રોલ મોડેલ છે, એટલે આપણે બારમી જાન્યુઆરીના સ્વામી વિવેકાનંદ યુવા દિન તરીકે ઉજવણી આપણે શરૂ કરી છે.
મિત્રો, જોયું ને, યુવા દિવસ શા માટે? સાહેબે આપણને સરસ વાત કરી. સાહેબ, તમે જે વાત કરી કે અલગ અલગ દિવસો ઉજવતા હોય છે ત્યારે એ દિવસોની અંદર સ્પેશિયલ એની થીમ રાખવામાં આવે છે કે જે આખું વર્ષ એ થીમ પ્રમાણે એ કામગીરી ચાલતી હોય છે.
હમ
તો આ વર્ષે આ દિવસની થીમ કઈ છે અને કઈ રીતે કામ કરવાનું છે?
આ વર્ષની થીમ છે સ્વામીજીનું જે વાક્ય છે, ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એમાં ધ્યેય પ્રાપ્તિ કરતાં એ કરવા પહેલાં આપણી શક્તિ ઉજાગર કરવાની જરૂરિયાત છે. એટલે આ વર્ષનો થીમ છે ઉઠો જાગો અને શક્તિ ઉજાગર, પોતામાં રહેલી શક્તિને ઉજાગર કરો. એટલે એ માટે જે કાંઈ કુશળતા પ્રાપ્ત કરવાની જરૂર હોય, માનસિક, શારીરિક જે પ્રકારની, એ બધી કુશળતા પ્રાપ્ત કરવા માટે શરૂઆત કરવા માટેનું આ આહવાન છે. એટલે માનો કે તમને કોઈ ગણિતમાં રસ પડતો હોય તો ગણિતની તમારે એના માટે વિશેષ ટાઈમ આપી એ તમારી શક્તિને ઉજાગર કરવી. વિજ્ઞાનમાં રસ પડતો હોય, ચિત્રકળામાં રસ પડતો હોય કે કોઈ વ્યવસાયમાં રસ પડતો હોય તો એ એ સ્ટાર્ટઅપ કરીને કે ગમે એમ કરીને આપણી શક્તિ શું છે એ ઓળખવાની જરૂર છે. અને ઓળખ્યા પછી એમાં મંડી પડવું અને મંડ્યા પછી આપણું જે ધ્યેય છે એ ધ્યેય પ્રાપ્ત કરવા માટે નિષ્ઠાવાન પ્રયત્નો કરવાનું આ વખતનું થીમ છે.
મિત્રો, આપણે આપણી શક્તિનો અહેસાસ કરવાનો છે.
આપણી અંદર શું છે? જ્યારે આપણે અંદર જ નહીં જોઈએ કે ઝાંકીએ ત્યારે આપણને ખબર નથી પડવાની કે આપણી અંદર કઈ શક્તિઓ પડેલી છે. અને બખૂબીથી સ્વામી વિવેકાનંદજીએ દરેક યુવાનોને કહ્યું છે, ધ્યાન કરો, તમારી અંદર ઊંડા ઉતરો. સાહેબ, ખરે અર્થમાં યુવાનોને ધ્યાન કરવું હોય, ઊંડા ઉતરવું હોય તો આ પ્રકારની પ્રવૃત્તિ જુનાગઢની અંદર પણ થાય છે.
હમ
તો આ સ્વામી વિવેકાનંદ કેન્દ્ર જે છે એ કઈ જગ્યાએ આવેલું છે અને એમની અંદર આવવું હોય કે કોઈને જોઈન્ટ થવું હોય તો શું કરવું પડે, કઈ જગ્યાએ મળવું જોઈએ અને એમની અંદર કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે એ પણ વિશેષથી વાત કરો.
જી, જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ પહેલાં હું થોડીક રામકૃષ્ણ આશ્રમની વાત કરું કે રામકૃષ્ણ આશ્રમ અને રામકૃષ્ણ મિશન અને મઠ, એનું મુખ્ય મથક બેલુર મઠ છે, કલકત્તામાં આવેલું છે. સ્વામી વિવેકાનંદે એમની સ્થાપના કરેલી છે. આખી આખા ભારતમાં અને વિશ્વમાં એના ઘણા બધા મઠ અને મિશન આવેલા છે. ગુજરાતમાં આપણા છ મઠ અત્યારે આવેલા છે: અમદાવાદ, રાજકોટ, વડોદરા, લીંબડી, પોરબંદર અને ભુજ. આ સ્થળ સ્થળે આશ્રમો આવેલા છે અને આ આશ્રમોને માર્ગદર્શન હેઠળ અમારે જેવી જે ગૃહસ્થ ચલાવે છે સંસ્થાઓ, એ સંસ્થા એમના માર્ગદર્શન નીચે કામ કરે છે. જુનાગઢમાં અમારી જે સંસ્થા છે સ્વામી વિવેકાનંદ સેવા કેન્દ્ર, એ તળાવ દરવાજા ઉપર રામકૃષ્ણ પરમહંસ માર્ગ છે, શહીદ પાર્કની બાજુમાં જ આવેલી છે. અને ત્યાં ત્રણ જન્મતિથિ સ્વામી વિવેકાનંદજીની, રામકૃષ્ણ દેવ એમના જે ગુરુ હતા એમની અને શારદામણી દેવીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત બીજા પણ ઉત્સવ પણ કરવામાં આવે છે. એટલે એ એ ખાસ આ રીતે જ ઉજવણી કરવામાં આવે છે. પ્રાર્થના કરવામાં આવે છે, ભજન ધૂન ધ્યાન કરવામાં આવે છે અને એ પ્રકારે લોકો વધારે લોકો ભેગા થાય અને વધારે લોકો આમાં જોડાય એવા પ્રયત્નથી લોકોને સાંકળી રાખવાનો પ્રયત્ન કરવામાં આવે છે.
મિત્રો, સાહેબે આપણને આ કઈ જગ્યા ઉપર આવેલું છે એ પણ કહ્યું અને ત્યાં આગળ કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે હાલ એમની પણ વાત કરી. સાહેબ, ખાસ કરીને ત્યાં આગળ આવવાનો ખાસ સમય કયો હોય છે, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સમય સુધી આ કેન્દ્ર ખુલ્લું રહેતું હોય છે અને કઈ વ્યક્તિઓ જે છે એ આવી શકે છે એ વિષયની પણ વાત કરો.
જી, સમય એનો સવારે નવથી એક અને સાંજે ચારથી સાત આ સમય હોય છે. અને એમાં આવવા માટે કોઈ ભેદભાવ નથી, દરેક મનુષ્ય પ્રવેશને પાત્ર છે. પ્રશ્ન સવાલ એટલો જ છે કે એને આવી બાબતમાં શ્રદ્ધા હોવી જોઈએ. જુઓ, સ્વામીજીએ એક બહુ મોટી વસ્તુ કહી હતી કે શિવ ભાવે જીવ સેવા, દરેક જીવમાં શિવ રહેલો છે એમ માની એની સેવા કરવી જોઈએ. એટલે અમારું જે કેન્દ્ર છે સ્વામી વિવેકાનંદ સેવા કેન્દ્ર, એમાં કેટલીક એવી પ્રવૃત્તિઓ પ્રત્યે હું આપનું ધ્યાન દોરીશ કે જે શિવ ભાવે જીવ સેવા થઈ રહી છે. સૌથી પહેલું છે કે અમારે ત્યાં દર મહિનાના પહેલા રવિવારે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. રણછોડદાસજી આશ્રમ તરફના ડૉક્ટર આવે છે દર પહેલો રવિવાર, અને એ આવી અને ત્યાં ઓપીડીમાં દર્દીઓને તપાસે છે અને જેને આંખનું ઓપરેશન કે મોતી ઉતરવાની જરૂર હોય એ બધાને ત્યાં લઈ જાય છે.
અને ત્યાંથી ઓપરેશન કર્યા પછી મંગળવારે પાછા મૂકી જાય છે. અને આ સમય દરમિયાન આ ગયા ગઈકાલની વાત કરું રવિવારની, તો લગભગ દોઢસો દર્દીઓ ઓપીડીમાં આવ્યા હતા અને એમાંથી પંચોતેર જણાને આ ઓપરેશન માટે લઈ જવાયા હતા. વિશેષમાં દાતાઓ તરફથી આજે ઓપરેશન માટે લઈ જવાના દર્દીઓ હોય છે એમને ભોજન કરાવીને પછી બસમાં બેસાડવામાં આવે છે. એટલે અમારી એક આ પ્રવૃત્તિ છે. બીજી પ્રવૃત્તિ અમારી છે પચાસ એવા ગરીબ મહિલાઓ છે કે જેને અમે રેશનની કીટ આપીએ છીએ. દર મહિનાના બીજા રવિવારે અમે રેશનની કીટ આપીએ છીએ. એમાં ઘઉં, ચોખા, તેલ, ચાય, ખાંડ એ બધી વસ્તુઓ એમને આપવામાં આવે છે. અમારી ત્રીજી મુખ્ય પ્રવૃત્તિ છે એ અમે અમારી ફિઝિયોથેરાપી સેન્ટર ચાલે છે. આખા જુનાગઢમાં ના આખા જુનાગઢ કરતાં સસ્તા દરે ફિઝિયોથેરાપીની સેવાઓ અમારે ત્યાં આપવામાં આવે છે. એનો સમય સવારે દસથી એક અને સાંજે પાંચથી સાતનો છે અને અત્યારે પણ ઘણા લોકો એમનો લાભ લઈ રહ્યા છે. આથી જીવભાવે શિવ સેવાની વાત. બીજી વાત કરું તો અમે જે જે વેલ્યુ એજ્યુકેશનની જે વાત છે એ વેલ્યુ એજ્યુકેશનમાં પણ અમે થોડુંક કામ કરીએ છીએ કે અમે અગાઉ એક વર્ષ પહેલાં બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવ્યું હતું. આપની મદદથી જ અમે પ્રસાર કરેલો ને એ પરિણામે એમને લગભગ પચાસ જેટલા બાળકોનો બાળકો મળેલા હતા. એમને એક વર્ષ સુધી અમે બાળ સંસ્કાર કેન્દ્રમાં જુદ જુદું સમજ આપી હતી. ચાલુ મહિનાની એક અઠ્યાવીસ તારીખે અમે શિક્ષકોનો એક સેમિનાર કરી રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે શિક્ષકો એ બાળકોથી સૌથી નજીકના વ્યક્તિઓ છે અને એ જો બાળકોને વેલ્યુ એજ્યુકેશન આપવામાં મદદરૂપ થાય તો ઘણું ઉપયોગી થાય છે. એટલે શિક્ષકોને મદદરૂપ થવા માટે શિક્ષક સમાજનો જ્યોતિર્ધર એ ટાઇટલથી એક વર્કશોપ અમે અઠ્યાવીસમી જાન્યુઆરીના અમારા કેન્દ્રમાં કરવાના છીએ.
એ કઈ બાબત?
એમાં એવું છે કે એ સૌપ્રથમ તો આમાં અમારા કેન્દ્રમાં આવતા થાય, ત્યાં બેસે, અભ્યાસ કરે, થોડો પૂજન ઉપર ધ્યાન બાન પ્રયત્ન કરે, માળા જપ કરે, બધું કરે. પછી ધીમે ધીમે એમની ઉત્સાહ વધશે એટલે અમે એમને સમાવી લઈશું. અમારું કોઈ સ્પેશિયલ ગ્રુપ હજી સુધી કરેલ નથી, પણ એ વાત સાચી છે આપની કે ગ્રુપ કરવું જોઈએ, કારણ કે અમારે તો એવું છે કે ઘણા લોકો મદદ કરવા આવે છે, ઘણા લોકો મદદ કરે છે, પણ એ મદદ કરીને ચાલ્યા જાય છે. એટલે અમારે એક આખું ગ્રુપ બનાવવાનું છે. એ ગ્રુપમાં જે રસ એમના એમાં એડ કરી વોટ્સએપ ગ્રુપમાં અને એમને કાર્યક્રમોથી માહિતગાર કરી શકાય.
મિત્રો, જોયું ને સાહેબે આપણને કેવી સરસ માહિતી આપી છે, કયા પ્રકારે સ્વામી વિવેકાનંદજીને કાયમીને માટે આપણા જીવનની અંદર ચરિતાર્થ કરી શકાય એમની પણ આપણને વાત કરી છે. તો મિત્રો, ઉઠો જાગો અને કેન્દ્ર સુધી પહોંચવાની તો પ્રતિજ્ઞા આજે આપણે કરવી જ પડશે. તો મિત્રો, આવી સુંદર મજાની વાતો અને રજૂઆતો તમારા સુધી કરી છે. સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી આપણે કંઈક મેળવી અને આપણે પણ આપણું જીવન થોડું સુગંધિત બનાવીએ તેવા પ્રયત્નો કરીશું. તો મિત્રો, આવી વાતો અને નવી રજૂઆતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં લગી નમસ્કાર. સાહેબ, આપનો અમારા સ્ટુડિયોમાં પધારી આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ.